કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે ચીઝવાળા Ghughra ચાલુ કરો, ચાલુ કર્યા અને રિસ્પોન્સ બહુ સારો છે, બધાને મજા આવે છે. ટૂંકમાં તમે જોશો ને તો શેપમાં તમને સમોસા જેવા લાગશે, પણ ટેસ્ટ ઘૂઘરાનો જ છે.
વધારાનું કાંઈ આઈટમ એડ નથી કરતા, નોર્મલ બધી ચટણી નાખે છે, તીખી, લીલી, મીઠી, પણ માથે ચીઝ. Ghughra એટલા ગરમ છે ને કે એની વાત પૂછો માં, તાજે તાજો ઘાણો આવ્યો છે. હેલો મારા Rajkot ના લોકો, તો કેમ છો બધા મજામાં? હું તમારો પ્રિય નિખિલ બાબરી આવી ગયો છું નવા વિડીયો નવા અંદાજ સાથે. ભાઈ Rajkot ના લોકોને છે ને ખાવાનું તો કંઈ ઘરે વાલું છે, એમાં Rajkot ના લોકોને Ghughra મળી જાય ને એટલે કંઈ ઘટે જ નહીં. Rajkot ના લોકો છે ને ભાઈ ઘણી બધી જગ્યાએ Ghughra ખાધા છે, કહેવાય ને ફાયર Ghughra, સ્વીટ Ghughra અને ઘણા બધા Ghughra. પણ આજે એક Rajkot ની હું એક એવી જગ્યાએ આવ્યો છું જ્યાં કહેવાય ને ચીઝવાળા Ghughra મળે છે. હા, ખરેખર ચીઝવાળા Ghughra. શું તમે લોકોએ ક્યારે ચીઝવાળા Ghughra ટ્રાય કર્યા છે? જો ટ્રાય નથી કર્યા તો છે ને તમારે અહીંયા આવવું જોશે ને ભાઈ મુલાકાત લેવી જોશે. અને ભાઈ આ ભાઈ જોરદારના Ghughra બનાવે છે. ચાલો મારી સાથે તમને આખા ચીઝવાળા ઘૂઘરાનું મેકિંગ બતાવું અને ચીઝવાળા Ghughra બતાવું. ચાલો મારી સાથે.
तो चलिए शुरू करते हैं।
હું કે કાનભાઈ મજામાં?
High class.
હું કે તબિયત પાણી?
બસ મજા.
હવે મેં વાત સાંભળી કે Rajkot માં ઘણી બધી જગ્યાએ Ghughra મળે છે, તમારે ત્યાં મળે છે, પણ તમે ઘૂઘરામાં કંઈક યુનિકલી આવ્યા છો, ચીઝવાળા Ghughra.
હા,
શું છે એની ખાસિયત, કંઈક આમ સમજાવો તો ખરી અમને પબ્લિકને.
એટલે કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે ચીઝવાળા Ghughra ચાલુ કરો, ચાલુ કર્યા અને રિસ્પોન્સ બહુ સારો છે, બધાને મજા આવે છે ટૂંકમાં. અને અમારી દાણાવાળી પ્લેટ તો સ્પેશિયલ હતી જ, ચીઝ ચાલુ કરી છે એની રિસ્પોન્સ સારો છે,
ચીઝવાળા Ghughra ચાલુ કર્યા, પબ્લિક તરફથી કેટલો રિસ્પોન્સ મળ્યો?
બહુ સારો. ટૂંકમાં ક્યારેક અમારે ના પાડવી પડે છે કસ્ટમર ઘરાકી હોય ત્યારે, કેમ કે થોડોક ટાઈમ લાગે, પણ હવે ટૂંકમાં વ્યવસ્થા વધારી દીધી છે એટલે હવે બનાવી, હવે ના નથી પાડતા. આમ તો 20 વર્ષ થઈ ગયા, પણ પેડક રોડ ઉપર છે એને પણ 13-14 વર્ષ જેવું થઈ ગયું છે. પહેલાં ખાલી સાદા Ghughra જ વેચતા, પછી ટૂંકમાં દાણા ચાલુ કર્યા અને કસ્ટમરને મજા આવી, એ ડીશ અમારી સ્પેશિયલ થઈ ગઈ.
Ghughra તો ઘણી બધી જગ્યાએ મળે છે, પણ આપણે તમારા નોર્મલ Ghughra જોવા જઈએ તો એમાં શું ખાસિયત છે
એમાં એવું જ છે, અમારે તમે જોશો ને તો શેપમાં તમને સમોસા જેવા લાગશે, પણ ટેસ્ટ ઘૂઘરાનો જ છે.
બતાવજો ને જરાક મને.
હાલો આપી ડબ્બો લઈએ જ લો.
ડબ્બો જ કાઢ્યો એમને તમે તો ડાયરેક્ટ સીધો.
હા, ચાલુ જ હોય લાઈવ અમારે.
આ Ghughra એમને શેપમાં અલગ, નામાનું Ghughra પણ આકાર છે સમોસા જેવો, એવું કેમ?
ઓકે, હા, સમોસા છે. બસ ટૂંકમાં અમે પેલા બનાવતા લાંબા, પણ પછી આ બનાવ્યા તો આમાં વધારે મજા આવે મને, ટેસ્ટ આનો સારો આવે છે અમારો.
આઈડિયો તમને ક્યાંથી આવ્યો કે ભાઈ મારે ઘૂઘરાને નવો આકાર આપવો છે?
આ આઈડિયો ખરેખર કહું તો મારા પપ્પાનો હતો.
અંકલે શરૂ કર્યા હતા એમને.
હા,
અહીંયા તમને કેટલા વર્ષ થઈ ગયા અહીં ઉપર એને?
આ પેડક રોડ ઉપર મારે 13 વર્ષ થઈ ગયા. પેલા મારે સામે રેકડી હતી, આ દુકાન લીધી એને 5 વર્ષ થઈ ગયા અહીંયા.
અંદર દુકાન છે એમને, બેસવાની બધી સુવિધા?
હા, ડાઇનિંગ એરિયા છે.
Ghughra છે, બીજું શું શું રાખો છો?
બસ ઓનલી Ghughra જો સ્પેશિયલ.
ઓનલી Ghughra જ?
હા,
ઘૂઘરામાં શું શું વેરાયટી છે તમારી પાસે?
ઘૂઘરામાં સાદી પ્લેટ દાણાવાળી અને આ ચીઝવાળી ચાલુ કરી.
બધીની પ્રાઇસ કહી દેજો ને મને.
સાદી પ્લેટના 30 છે, દાણાવાળાના 35 અને ચીઝવાળાના 60 રૂપિયા. આ અમારી લસણની ચટણી છે, મરચાં લસણની, લાલ મરચાં નેચરલ, અને આ ગોળની અને આ લીલી ચટણી એ અમે રેડીમેડ લઈ છીએ, મારા ફ્રેન્ડનો જ છે.
અને આ દાણા?
આ દાણા એ અમે ક્રશ કરીને રાખી હતી, કેમ કે આખા હોય ને એના કરતાં ક્રશ કરેલા વ્યવસ્થિત ડીશમાં આવે અને ખાઈ શકે કસ્ટમર, એના માટે.
આ તમે બધું અને અહીંયા કેટલા વાગે આવશો અને કેટલા વાગે જાઓ છો?
એનું અમારો ટાઈમિંગ 4થી 8નું છે, પણ 8:15 8:30 સુધી હોય છે.
હું જોઉં છું કે અત્યાર સુધીમાં 3-4 ડબ્બા આવી ગયા ગરમા ગરમ, તો અંદાજે કેટલા ડબ્બા જતા હશે ઘૂઘરાના?
બસ અમે લિમિટેડ માલ જ બનાવીએ છીએ, 10થી 12 ડબ્બા બનાવી બસ.
આ ચીઝવાળા Ghughra બનાવો છો એમ ને?
હા.
તો ફાઇનલી ભાઈ આપણા ચીઝવાળા Ghughra આવી ગયા છે. ચાલો મને તમે ટ્રાય કરીને આનો સ્વાદ જણાવો. જોરદારના છે, જો આમ ગરમા ગરમ તમે જોઈ શકો છો, ચીઝનો તો એમને વરસાદ કરી નાખ્યો એની ઉપર. ગરમા ગરમ Ghughra, ઉપરથી પહેલાં તમને ચીઝનો ટેસ્ટ આવશે, પછી તમને દાણાનો ટેસ્ટ આવશે. અને ભાઈ Ghughra હોય તો છાશ જોયો ભાઈ ગુજરાતી પહેલાં. 60 રૂપિયાની પ્રાઇસ છે. ખરેખર કહું ને તો ભાઈ ફૂલ વસૂલ છે, કઈ ઘટે એમ છે નહીં. આમ જો મોજે મોજ, રોજે રોજ. એક વસ્તુ મેં નોટિસ કરી, નામ છે આનું Ghughra, પણ આકાર છે ને સમોસાનો આપ્યો છે અને ખરેખર ટેસ્ટ બહુ જ જોરદાર છે. વધારાનું કાંઈ આઈટમ એડ નથી કરતા, નોર્મલ બધી ચટણી નાખે છે, તીખી લીલી મીઠી, પણ માથે ચીઝ. Ghughra એટલા ગરમ છે ને કે એની વાત પૂછો માં, તાજે તાજો ઘાણો આવ્યો છે, પણ એમ થાય ખાધા રાખી ખાધા રાખી.
જોરદારની મજા આવી ગયો ભાઈ Ghughra ખાઈને. ખરેખર આમ ચીઝવાળા Ghughra ખાધા ને તો એટલો ચીઝનો એટલો બ્લાસ્ટ થયો, એમાંય તમારા દાણાવાળા Ghughra એટલે કાંઈ ઘટે જ નહીં, બહુ જ મજા આવી ગઈ. હવે ખાસ કરીને એક વાત મેં નોટિસ કરી કે ઘણી બધી જગ્યાએ છે ને Ghughra 3 આપે છે, પણ તમે 4 આપો છો, એનું શું રીઝન છે?
હા, ચાર, કેમ કે મિનિમમ પ્લેટમાં ચાર નંગ તો હોવા જ જોઈએ, તો વ્યવસ્થિત લાગે ટૂંકમાં. અને કસ્ટમરને જે પ્રમાણે પૈસા લે એ પ્રમાણે વસ્તુ એની ક્વોન્ટિટી આપવી પડે ને, એટલે.
તમારો સેટઅપ મને આખું બતાવી દેજો ને દુકાનનું.
આ અમારા સિટિંગ એરિયા છે, બારે આગળ કાઉન્ટર છે, એટલે લેડીઝ કે ફેમિલી સાથે આવ્યા હોય એ ડાઇનિંગ બેસીને આરામથી ખાઈ શકે.
Rajkot ના લોકોને તમારે અહીં મુલાકાત લેવી હોય તો અહીંનું address શું છે?
એનું address પેડક રોડ, સ્વિમિંગ પુલની બાજુમાં, RK Ghughra, Pedak ચોક, ટૂંકમાં પાણીના ટાંકા પાસે, ગ્રીનલેન્ડ ચોકડીથી નજીક થાય.
ભાઈ જો હું તો અહીંયા આવી ગયો છું Ghughra ખાવા, ખરેખર મને તો બહુ જ મજા આવી ગઈ ચીઝવાળા Ghughra ખાઈને. તો તમે લોકો બી ભાઈ ઘૂઘરાના ચાહકો હોય અને ભાઈ તમને ભાઈ Ghughra ખાવાની ફૂલ ક્રેવિંગ હોય અને ભાઈ અલગ અલગ તમારે Ghughra ખાવા હોય તો તમે એકવાર અહીંયા આવો ને ચીઝવાળા Ghughra અહીંયા ટ્રાય કરો, જોરદારના મળે છે અને ભાઈ પ્રાઇસ બી બહુ સારી છે, રિઝનેબલ છે અને ભાઈ બહુ જ મજા આવે એવું છે. અને કહેવાય ને સિટિંગ એરિયા બી છે અહીંયા. તો આ વિડીયો આપણે અહીંયા જઈને કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો અને હા, કોમેન્ટ કરીને કહેજો કે તમને આ ચીઝવાળા Ghughra કેવા લાગ્યા. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો મારી ચેનલ our Rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ભૂલતા નહીં હો અહીંયા આવવાનું.